ખાસ જો વાત કરવામાં આવે, 24 અને 25 મે સુધીમાં મધ્ય Gujarat માં ના ભાગોમાં મહત્તમ તાપમાન 45 ડિગ્રીને પાર થવાની શક્યતા છે. જૂનમાં વરસાદની શક્યતા છે. સાથે જ મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાતની શક્યતા રહેશે.
આગામી દિવસમાં ચોમાસું સારું રહેવાની શક્યતા રહેશે. ચોમાસું વરસાદ લગભગ 7થી 14 જૂનમાં આસપાસ આવવાની શક્યતા રહેશે. 18થી 25 જૂનમાં ભારે આંધી વંટોળ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. શરૂઆતમાં ચોમાસામાં પણ આંધી વંટોળ ગાજવીજ રહેવાની શક્યતા રહેશે. મૃગશીર નક્ષત્રમાં વરસાદ થવાથી જીવજંતુ મળવાની શક્યતા રહેશે. આ ઉપરાંત જુલાઈ ઓગસ્ટમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ લગભગ મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં પણ ચક્રવાત થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરમાં તો 16મી મેથી લગભગ મેના અંત સુધીમાં ચક્રવાત થશે. ભારે ચક્રવાતનું સર્જન થશે. ઉપસાગરમાં જરા ભારે જાણે દરિયો વલોવાતો હોય એવી ગતિવિધિ હશે. ભારે વોલ્ટેજ, અલગ અલગ વોલ્ટેજ થશે અને હવે વાવાઝોડાની પ્રક્રિયાઓ શરૂ થતી જશે અને વરસાદની પણ પ્રક્રિયાઓ શરૂ થતી જશે. એટલે રોહિણી નક્ષત્ર વરસાદ તારીખ 26 મેથી 4 જૂન વચ્ચે ઘણા ભાગમાં સારો થવાની શક્યતા છે. જ્યાં જ્યાં રોહિણી નક્ષત્ર વરસાદ થશે ત્યાં ત્યાં પુનઃ તે ભાગમાં વરસાદ થતો હોય છે. એટલે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે સાથે ચોમાસું પણ નજીકમાં આવી રહ્યું છે અને આ વખતે દક્ષિણ ભારતના દક્ષિણ શહેર ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે.
ભારે પવન સાથે વરસાદના પગલે તલના અને બાજરીના પાકને નુકસાન થતા ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ સરકાર સમક્ષ આર્થિક સહાયની માંગ કરી છે.